હેલો વિદ્યાર્થી મિત્રો, educ techno ચેનલમાં ફરીવાર આપનું સ્વાગત કરું છું. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય kekarav એટલે ગુજરાતી નો પાઠ 7 ઢેબરાનો ન્યાય ના 3 ભાગ આપણે અગાઉ જોયા. આજે ચોથા ભાગમાં સવાલ નંબર 18થી પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના બીજા ભાગ તમે વિડીયોની લિંકના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો. તો ચાલો જોઈએ પાઠ 7 ઢેબરાનો ન્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 18. અ 3 વાર 3 તાળી પાડો, પ્રશ્નોના જવાબ આપો. અહીં આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. સવાલ 1, છજુ કાકાની અરજી પ્રધાનો કેમ વાંચી શક્યા નહીં? જવાબ, છજુ કાકાની અરજીમાં સંકેતો કરેલા હતા, કંઈ લખેલું ન હતું, તેથી તેમની અરજી પ્રધાનો વાંચી શક્યા નહીં. સવાલ 2, રાજા અરજી કેમ સમજી ગયા? જવાબ, છજુ કાકાએ પૂજારીના વેશમાં રહેલા રાજાને અરજીની બધી બાબતો અગાઉ સમજાવી ચૂક્યા હતા, તેથી રાજા અરજી સમજી ગયા. સવાલ 3, તમને રાજાની કઈ બાબતો ગમી ગઈ? કેમ? જવાબ, મને રાજાની વેશ બદલીને પ્રજાના સુખ દુઃખની જાણકારી મેળવવાની, પ્રશંસા કરવાની અને ન્યાય કરવાની બાબતો ગમી ગઈ. કેમ કે રાજાએ વેશ બદલીને પૂજારી બનીને છજુ કાકાનું દુઃખ જાણ્યું, કાકીના ઢેબરાની ખૂબ પ્રશંસા કરી અને છજુ કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય પણ કર્યો. સવાલ 4, રાજા તમને શાણો લાગે છે કેમ? જવાબ, મને રાજા શાણો લાગે છે કેમ કે તેણે ચતુરાઈથી છજુ કાકાનું દુઃખ જાણ્યું અને તેમની ફરિયાદનો યોગ્ય ન્યાય કર્યો. સવાલ 5, પછી રાજાએ કંઈ કહેલું? કાકીએ એમ ન પૂછ્યું હોત તો આપણને શાની ખબર ન પડત? જવાબ, પછી રાજાએ કંઈ કહેલું? કાકીએ એમ ન પૂછ્યું હોત તો આપણને પૂજારી એ જ રાજા હતો તેની ખબર ન પડત. સવાલ 6, તારી પત્નીને કહેજે કે તે ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે. આ વાક્ય પરથી તમને શું ખબર પડે છે? જવાબ, તારી પત્નીને કહેજે કે તે ઢેબરા બહુ સ્વાદિષ્ટ બનાવે છે. આ વાક્ય પરથી મને ખબર પડે છે કે રાજા હોવા છતાં દરેકના સારા કાર્યો યાદ રાખે છે અને સારા કાર્યોની પ્રશંસા પણ કરે છે.
સવાલ 7, વાર્તા પૂરી થયા પછી કાકા કાકી કેવી રીતે રહ્યા હશે? જવાબ, વાર્તા પૂરી થયા પછી કાકા કાકી સુખ શાંતિથી રહ્યા હશે. ઉપરના પ્રશ્નોમાંથી કોઈ પણ 4 પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન ક્રમ 18નો બ, 5-7 વાક્યોમાં ટૂંકનોંધ લખો. અહીં આપણે ટૂંકનોંધ લખવાની છે. સવાલ 1, છજુ કાકાની બકરી વિશે ટૂંકનોંધ લખીએ. જવાબ, છજુ કાકાની બકરીને લીલું ઘાસ ખૂબ ગમતું હતું. કેટલી વાર બકરી ભૂખી રહેતી, તે દૂધ પણ ઓછું આપતી. એકવાર છજુ કાકા બકરીને લઈને ઘરમાંથી નીકળ્યા. તે દોરડું છોડાવી ભાગી એક શેઠના બગીચામાં ઘૂસી ગઈ. તે મસ્તીથી નાના નાના છોડના કૂણા કૂણા પાન ખાઈ રહી હતી. એ જોઈ બગીચાના માળીને ગુસ્સો આવતા તેના માથામાં જોરથી લાકડી ફટકારી બકરી બે બે ચીસ પાડીને મૃત્યુ પામી. સવાલ 2, છજુ કાકા. હવે છજુ કાકા વિશે ટૂંકનોંધ લખીએ. છજુ કાકા અભણ હતા. તેમની પાસે મિલકતમાં એક ઝૂંપડી અને એક બકરી હતી. આટલી મિલકત હોવા છતાં તે સુખેથી રહેતા હતા. એકવાર તેમની બકરી એક શેઠના બગીચામાં ઘૂસી જતા માળીએ તેને મારી નાખી. તેનો ન્યાય મેળવવા છજુ કાકા શેઠ પાસે ગયા. શેઠે ન્યાય ન કરતા ઉલટું તેમને 4 ચાબખા મરાવ્યા. પછી કાકીના કહેવાથી રાજાને શેઠની ફરિયાદ કરવા ગયા. રસ્તામાં પૂજારીના છુપા વેશમાં રાજા મળ્યા. છજુ કાકાએ તેમને બધી વાત કરી અને કાકીના હાથના ઢેબરા ખવડાવ્યા. પછી છજુ કાકા રાજાના દરબારમાં ગયા. દરબારમાં છજુ કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય મળ્યો. છજુ કાકા ખુશ થતા રાજાને પ્રણામ કરી પોતાના ઘરે ગયા. રાજાના દરબારમાં બનેલી બાબતો વિશે કાકીને વાત કરી. સવાલ 3, કાકી. હવે કાકી વિશે ટૂંકનોંધ લખીએ. કાકી છજુ કાકાના પત્ની હતા. તે અભણ હતા પરંતુ હોશિયાર હતા. તે સ્વાદિષ્ટ ઢેબરા બનાવતા હતા. તે માળીએ બકરી મારી નાખતા ખૂબ રડ્યા હતા. તેમણે છજુ કાકાને માળીની ફરિયાદ શેઠને અને શેઠે ન્યાય ન કરતા અરજી લખીને રાજાને આપવાનું કહ્યું હતું. કાકી અભણ હતા તો પણ લાકડાના પાટિયામાં સંકેતો દ્વારા અરજી લખવાનો પ્રયત્ન કર્યો. કાકાએ પ્રોત્સાહન અને હિંમત આપીને ન્યાય માટે રાજાના દરબારમાં મોકલ્યા. સવાલ 4, રાજા. હવે રાજા વિશે ટૂંકનોંધ લખીએ. જવાબ, રાજા દરબારમાં સોનાના સિંહાસન પર બેસતા હતા. તેમના દરબારમાં તેમની આસપાસ 12 પ્રધાનો બેસતા હતા. રાજા દયાળુ અને ન્યાયી હતા. તેઓ વેશ બદલીને પ્રજાના સુખ દુઃખ જાણતા રહેતા હતા. તેમણે પૂજારીના વેશમાં જ કાકાનું દુઃખ જાણી લીધું. તેમણે કાકીના સ્વાદિષ્ટ ઢેબરા ખાઈને તેમની પ્રશંસા કરી. તેમણે કાકાની અરજીમાં કંઈ પણ લખેલું ન હતું, તેમ છતાં પોતે વિગત જાણતા હોવાથી કાકાની ફરિયાદનો યોગ્ય ન્યાય કર્યો. પ્રશ્ન ક્રમ 19. આંખો બંધ કરીને સજુ કાકાની આખી વાર્તા યાદ કરો. કૌંસમાં આપેલા શબ્દ જૂથોને આપેલા 5 દ્રશ્યમાં વહેંચો. તો વિદ્યાર્થી મિત્ર, સૌપ્રથમ આંખો બંધ કરીને તમે સજુ કાકાની આખી વાર્તા યાદ કરી લો. હવે અહીં કૌંસમાં કેટલાક શબ્દ જૂથો આપેલા છે, જેવા કે ખૂબ રડવું, ચલાવી ન લેવું, વાંચતા ન આવડવું, બદમાશી કરવી, લખતા ન આવડવું, ડાહ્યા હોવું, સમજદાર લાગવું, મરેલું પડવું, સફાઈ આપવી, હરખમાં બોલાઈ જવું, છૂટા પડવું, અરજી લખવી, રાજી થવું, સમજ ન પડવી, ન્યાય કરવો, ડાંગ ફટકારવી, હાથમાંથી પસાર થવું, ફક્કડ લખાવવું, વાત સાચી લાગવી, ચીસ પાડવી, હાથમાં મૂકવું, ચોકડી કરવી, લાંબુ લચ થઈ જવું, આવેશમાં આવી જવું, વખાણ કરવા, ફરવા નીકળવું, સમજી જવું, આંખ ફાટી જવી, હાજર કરવું, ચાપકા ફટકારવા, જેલમાં પૂરી દેવું, યાદ કરીને બોલવું, ઊભું રાખવું, ફરિયાદ કરવી, દાદ માગવી, આંખમાં આંસુ આવી જવા, નુકસાની આપવી, છોડવું નહીં, નીચા નમવું, નમાઈ પામવું, સાજ કરવી, હાથ જોડવા, વાંચી સંભળાવવું, મારી નાખવું, સલામ કરવી, ઉત્સાહમાં આવી જવું, અંદર ઘૂસી જવું, દેખાડી દેવું, સિંહાસને બેસવું, ઇન્સાફ કરવો, સીધે રસ્તે ચાલવું, આંગળી કરવી, સુવાળું બનાવવું, ખૂબ હસવું, લીટી કરવી અને આગ્રહ કરવો. તો આ દરેક ક્રિયાઓ અને ભાવનાઓના શબ્દ જૂથ આપેલા છે. હવે અહીં દ્રશ્ય 1 આપેલું છે. કાકાની બકરી બગીચામાં ઘૂસે છે. માળી તેને મારી નાખે છે. કાકા શેઠ પાસે જાય છે, ત્યાં તેને ચાપકા મારે છે. આ દ્રશ્યને આધારે એ ક્રિયાઓને વહેંચવાની છે, જેમ કે અંદર ઘૂસી જવું, એ સિવાય આવશે ખૂબ રડવું, બદમાશી કરવી, સફાઈ આપવી, ડાંગ ફટકારવી, ચીસ પાડવી, લાંબુ લચ થઈ જવું, આવેશમાં આવી જવું, ચાપકા ફટકારવા, ઊભું રાખવું, આંખમાં આંસુ આવી જવા, મારી નાખવું.
દ્રશ્ય 2. છજુ કાકા ચાફખા ખાઈને ઘરે આવે છે. કાકી ગુસ્સે થઈને રાજાને ફરિયાદ કરવા અરજી લખે છે. કાકા પણ લખે છે. અરજી લઈને રાજા પાસે જવા નીકળે છે. આ દ્રશ્યમાં શબ્દ જૂથો આવશે: નુકસાની આપવી, ચલાવી ન લેવું, લખતા ન આવડવું, અરજી લખવી, ફક્કડ લખાવવું, ચોકડી કરવી, સમજી જવું, ફરિયાદ કરવી, નમાય પામવું, દેખાડી દેવું, ઇન્સાફ કરવો, સુવાળું બનાવવું, લીટી કરવી. દ્રશ્ય 3. સજુ કાકાને પૂજારી મળે છે. પૂજારીને અરજી વાંચી સંભળાવે છે. સજુ કાકા અને પૂજારી ઢેબરા ખાય છે. પૂજારી ઢેબરાના વખાણ કરે છે. બંને જણ છૂટા પડે છે. જવાબમાં આવશે ફરવા નીકળવું તથા સમજદાર લાગવું, છૂટા પડવું, વાત સાચી લાગવી, વખાણ કરવા, છોડવું નહીં, વાંચી સંભળાવ, ઉત્સાહમાં આવી જવું, આંગળી કરવી, આગ્રહ કરવો. દ્રશ્ય 4. છજુ કાકા દરબારમાં અરજી લઈને જાય છે. પ્રધાનો અરજી વાંચી શકતા નથી. રાજા અરજી વાંચીને શેઠને સજા કરે છે. છજુ કાકા ખુશ થઈને ઘરે જાય છે. જવાબ આવશે ન્યાય કરવો, મરેલું પડવું, હરખમાં બોલાઈ જવું, સમજ ન પડવી, હાથમાંથી પસાર થવું, હાથમાં મૂકવું, આંખ ફાટી જવી, હાજર કરવું, જેલમાં પૂરી દેવું, યાદ કરીને બોલવું, દાદ માંગવી, સાજ કરવી, સિંહાસને બેસવું, સીધે રસ્તે ચાલવું અને ખૂબ હસવું. દ્રશ્ય 5. સજુ કાકા ઘરે જઈને રાજા વિશે કાકીને વાત કરે છે. કાકી વાત સાંભળીને ખુશ થઈ જાય છે. જવાબમાં આવશે ડાયા હોવું, વાંચતા ન આવડવું, રાજી થવું, નીચા નમવું, હાથ જોડવા, સલામ કરવી. પ્રશ્ન ક્રમ 20. ત્રણ ત્રણના જૂથમાં બેસો. કોઈ એક દ્રશ્યના શબ્દ જૂથનો ઉપયોગ કરી સંવાદો બનાવો અને તે ભજવવાની તૈયારી કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં ત્રણ ત્રણ વ્યક્તિઓના જૂથમાં બેસવાનું છે અને કોઈ એક દ્રશ્યના શબ્દ જૂથનો ઉપયોગ કરી સંવાદ બનાવવાના છે અને ભજવવાના છે. વિદ્યાર્થીઓને આ એકમ પૂરો થાય પછી આ આખી વાર્તાને દ્રશ્ય મુજબ ભજવવાની તક આપવી. ઉદાહરણ તરીકે દ્રશ્ય 1. કાકા કહે, ભાઈ, તમારા બાગમાં મારી બકરી ઘૂસી ગઈ છે, સહેજ બહાર કાઢી આપો ને. માળી, ઘૂસી છે કે ઘુસાડી છે?
દ્રશ્ય 1. કાકા કહે, ભાઈ, તમારા બાગમાં બાગની અંદર મારી બકરી ઘૂસી ગઈ છે, સહેજ બહાર કાઢી આપો ને. માળી કહે, ઘૂસી છે કે ઘુસાડી છે? કાકા, ના ભાઈ, મારા હાથમાંથી દોરડું છોડાવી એ ભાગી અને અંદર ઘૂસી ગઈ. માળી કહે, બદમાશી કરીને પાછો સફાઈ આપે છે, કેમ? કાકા કહે, સફાઈ આપતો નથી, હું અંદર જઈને બકરીને બહાર લઈ આવું. માળી, ના, તું અહીં ઊભો રહે. કાકા કહે, સારું, તમે બકરી લઈ આવો. માળી બગીચામાં જાય છે. થોડીવાર રહીને બકરીને લઈને પાછો આવે છે. માળી, લઈ જા તારી બકરી. કાકા ભીની આંખે, મારી બકરીને શું થયું? માળી, હું અંદર ગયો ત્યારે લીલુંછમ ઘાસ ખાતી હતી. તે જોઈને મેં આવેશમાં એના માથામાં ડાંગ ફટકારી એટલે બે બે કરી ચીસ પાડી, ત્યાં જ લાંબી લચ થઈ ગઈ અને મરી ગઈ. બકરીની પાછળ રડે છે શું? કાકા, આ બકરી મારી દીકરી સમાન હતી એટલે મારી આંખમાં આંસુ આવી ગયા. કાકા મરેલી બકરીને લઈને ઘરે જાય છે. તે કાકીને બધી વિગતે વાત કરે છે. કાકી પણ ખૂબ રડે છે. કાકા કહે, તું ખૂબ રડી, જે થવાનું હતું તે થઈ ગયું, હવે રડવાનું બંધ કર. કાકી કહે, જાઓ અને શેઠને માળીની ફરિયાદ કરો. મૂંગું પ્રાણી ભૂખ્યું હોય ને વાડીમાં ઘૂસી જાય એટલે કંઈ મારી નાખવાનું હોય? કાકા બગીચાવાળા શેઠ પાસે જાય છે. કાકા, મારી બકરી તમારા બગીચામાં ઘૂસી જતાં માળીએ તેને મારી નાખી. બકરી કાંઈ સમજે ખરી? શેઠ કહે, તે ના સમજે, પણ તું તો સમજે ને. તે મારા બગીચામાં બકરીને ઘુસાડી જ કેમ? ગુસ્સામાં બૂમ પાડીને, અરે નોકરો ક્યાં મરી ગયા? નોકરો હાજર થતા, જી શેઠજી. શેઠ, આને પેલા ઝાડ પાસે ઊભો રાખી ચાર ચાબખા ફટકારો. નોકરો, બરાબર શેઠજી. નોકરો કાકાને ઝાડ પાસે ઊભા રાખી ચાર ચાબખા મારે છે. કાકા ભોંઠા પડી ઘરે જાય છે. પ્રશ્ન ક્રમ 21. ખૂબ ઝડપથી તેથી કેમ કે ત્રણ વાર બોલો. તેથી અને કેમ કેનો ઉપયોગ કરી બે વાક્ય બનાવો. અહીં વિદ્યાર્થી મિત્રો, તેથી અને કેમ કેનો ઉપયોગ કરીને બે વાક્યો બનાવવાના છે. ઉદાહરણ તરીકે, ખાંડમાં કીડીઓ ભરાઈ જાય છે. મારી મમ્મી ખાંડમાં લવિંગ મૂકે છે. વાક્ય, ખાંડમાં કીડીઓ ભરાઈ જાય છે તેથી મારી મમ્મી તેમાં લવિંગ મૂકે છે. આ રીતે બે વાક્યોને તેથી વડે જોડવાના છે. મારી મમ્મી ખાંડમાં લવિંગ મૂકે છે કેમ કે તેમાં કીડીઓ ભરાઈ જાય છે.
સવાલ 1. પક્ષીઓને સેવ કે ચવાણું ખવડાવવું જોઈએ નહીં. સેવ કે ચવાણાથી તેમને રોગ થાય છે. પક્ષીઓને સેવ કે ચવાણું ખવડાવવું જોઈએ નહીં, કેમ કે તેનાથી તેમને રોગ થાય છે. હવે તેથી વડે વાક્ય બનાવીએ. સેવ કે ચવાણાથી પક્ષીઓને રોગ થાય છે, તેથી તેમને સેવ કે ચવાણું ખવડાવવું જોઈએ નહીં. સવાલ 2. બંધ રહેતા કબાટમાંથી વાસ આવે છે. બંધ રહેતા કબાટમાં ફિનાઇલની ગોળી મૂકવી જોઈએ. જવાબ: બંધ રહેતા કબાટમાંથી વાસ આવે છે, અલ્પવિરામ મૂકી, તેથી તેમાં ફિનાઇલની ગોળી મૂકવી જોઈએ. બીજું વાક્ય, બંધ રહેતા કબાટમાં ફિનાઇલની ગોળી મૂકવી જોઈએ, કેમ કે તેમાંથી વાસ આવે છે. સવાલ 3. મને ઘણી બધી વાર્તાઓ આવડે છે. મારા પપ્પા રોજ મને વાર્તાઓ કહે છે. મારા પપ્પા રોજ મને વાર્તાઓ કહે છે, તેથી મને ઘણી બધી વાર્તાઓ આવડે છે. મને ઘણી બધી વાર્તાઓ આવડે છે, કેમ કે મારા પપ્પા રોજ મને વાર્તાઓ કહે છે. સવાલ 4. બધો કપાસ બગડી ગયો. છોડ પર ઈયળો પડી ગઈ હતી. જવાબ: છોડ પર ઈયળો પડી ગઈ હતી, તેથી બધો કપાસ બગડી ગયો. બધો કપાસ બગડી ગયો, કેમ કે છોડ પર ઈયળો પડી ગઈ હતી. 5. કાચબાએ તેના અંગો ઢાલમાં લઈ લીધા. કાચબાને કંઈક અવાજ સંભળાયો. જવાબ: કાચબાને કંઈક અવાજ સંભળાયો, તેથી તેણે તેના અંગો ઢાલમાં લઈ લીધા. કાચબાએ તેના અંગો ઢાલમાં લઈ લીધા, કેમ કે તેને કંઈક અવાજ સંભળાયો. 6. મોટા ભાગે ડાંગરનો પાક ચોમાસામાં થાય છે. ડાંગરને વધુ પાણીની જરૂર પડે છે. ડાંગરને વધુ પાણીની જરૂર પડે છે, તેથી મોટા ભાગે ડાંગરનો પાક ચોમાસામાં થાય છે. મોટા ભાગે ડાંગરનો પાક ચોમાસામાં થાય છે, કેમ કે ડાંગરને વધુ પાણીની જરૂર પડે છે. પ્રશ્નક્રમ 22. વાક્ય બનાવો. ત્રણેય ખાનામાંથી શબ્દ, શબ્દ જૂથ પસંદ કરી તેનો ક્રમ ચોથા ખાનામાં લખો, પછી વાક્ય વાંચી સંભળાવો.
અહીં કોષ્ટકમાં શબ્દ કે શબ્દ જૂથ આપેલા છે, તેના આધારે વાક્ય બનાવવાના છે. વિદ્યાર્થીઓ, અહીં સૂચના પ્રમાણે શબ્દ અને શબ્દ જૂથના કોષ્ટકમાં આપેલા છે, તેમાં યોગ્ય શબ્દ અને શબ્દ જૂથ પસંદ કરી તેનો ક્રમ ચોથા ખાનામાં લખવાનો છે. જેમ કે ઉદાહરણ આપેલું છે ચોથા ખાનામાં ક 5 ઈ, એટલે કે ક. તો પેલા કોષ્ટકમાં જુઓ, નેન્સીએ પપ્પા પાસે જીદ કરી કે તેઓ તેને મેળામાં ફરવા લઈ જાય. 5, તો કે વચ્ચેના ખાનામાં પાંચમું અથવા પછી ઈ વધુ સમય બેઠા ઈ બગીચામાં રમવા લઈ જાય. આ રીતે યોગ્ય વાક્ય બનાવવાનું છે. તો બીજું આવશે ખ 4 અને ઉ, એટલે કે આરોહીની સાયકલમાં પંચર પડેલું હતું. ચોથું, તો પણ તેણે સાયકલ ચલાવવાની ચાલુ રાખી. ગ અમારા ઘરે મહેમાન આવ્યા. બ પણ વધુ સમય બેઠા નહીં. 4. હવે ત્રીજું વાક્ય બનાવીએ. દાદા દાદીએ મારા માટે પંચ પકવાન બનાવડાવેલા. 7, કેમ કે મારે 6 દિવસના પ્રવાસમાં જવાનું હતું. ચોથું વાક્ય બનાવશું. ચ કેયુરની મમ્મી ખૂબ સરસ જમવાનું બનાવે છે, તેમ છતાં તેને મારા ઘરે જ જમવું ગમે. પાંચમું વાક્ય. 6 આખી દુનિયામાં રોગચાળો ફેલાયેલો છે, તેથી અમે છેલ્લા 2 વર્ષથી ક્યાંય ફરવા જતા નથી. અને છેલ્લું વાક્ય જ ઠંડીની ઋતુમાં સાપુતારા જઈ રહ્યા છીએ, છતાં સાલીને ધરાર સ્વેટર સાથે ન લીધું તે ન જ લીધું. છેલ્લા ખાનામાં લખેલા સંકેત તમે બોલો અને તે પ્રમાણે બનતું વાક્ય વિદ્યાર્થીઓ પાસે વંચાવો. દાખલા તરીકે ક 5 ઈ એમ તમે બોલશો એટલે વિદ્યાર્થી એ ત્રણેય ખાનામાંના ટુકડા વાંચીને આખું વાક્ય બોલશે. વાક્યો ક નેન્સીએ પપ્પા પાસે જીદ કરી કે તેઓ તેને મેળામાં ફરવા લઈ જાય અથવા બગીચામાં રમવા લઈ જાય. ખ આરોહીની સાયકલમાં પંચર પડેલું હતું તો પણ તેણે સાયકલ ચલાવવાની ચાલુ રાખી. ગ અમારા ઘરે મહેમાન આવ્યા પણ વધુ સમય બેઠા નહીં. ઘ દાદા દાદીએ મારા માટે પંચ પકવાન બનાવડાવેલા, કેમ કે મારે 6 દિવસના પ્રવાસમાં જવાનું હતું. જ કેયુરની મમ્મી ખૂબ સરસ જમવાનું બનાવે છે, તેમ છતાં તેને અમારા ઘરે જમવું ગમે.
6. આખી દુનિયામાં રોગચાળો ફેલાયો છે, તેથી અમે છેલ્લા 2 વર્ષથી ક્યાંય ફરવા જતા નથી. જ. ઠંડીની ઋતુમાં સાપુતારા જઈ રહ્યા છીએ, છતાં શાલિનીએ ધરાર સ્વેટર સાથે ન લીધું તે ન જ લીધું. પ્રશ્ન ક્રમ 23. ઉદાહરણ પ્રમાણે વાક્યો પૂરા કરો. ઉદાહરણ: હવે તો હું ખૂબ ઝડપથી ખાઈ લઉં છું, તેમ છતાં બધા એમ જ કહે છે કે આ ગુલ્લીને તો ખાવામાં બહુ વાર લાગે. અહીં ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે વાક્યો પૂરા કરવાના છે. સવાલ 1. હું સાંજે દાદા સાથે જોગિંગ કરવા જઈશ અથવા પપ્પા સાથે સ્વિમિંગ કરવા જઈશ. 2. હું આ વેકેશનમાં મામાના ઘરે નહોતી ગઈ કેમ કે મેં કમ્પ્યુટરનો કોર્સ શીખવાનું શરૂ કર્યું હતું. 3. ગઈકાલે મારે મુંબઈ જવાનું હતું, પરંતુ જઈ શકાયું નહીં. 4. મેં કહ્યું કે મને આખી વાર્તા યાદ છે, તો પણ મમ્મી સાચું માની નહીં. 5. હું પહેલીવાર વિમાનની મુસાફરી કરી રહ્યો હતો એટલે મને થોડી બીક લાગી રહી હતી. પ્રશ્ન ક્રમ 24. ઘાટા અક્ષરે લખેલ શબ્દ ખોટો છે, તેને છેકી ઉદાહરણ પ્રમાણે કૌંસમાંથી સાચો વિકલ્પ પસંદ કરી લખો. અહીં કૌંસમાં કારણ કે, છતાં, તેમ છતાં, તેથી, તો પણ અને કે જેથી જેવા શબ્દો આપેલા છે. ઉદાહરણ છે, ત્રણેય અધિકારી શાંત બેઠા હતા, પણ દિગ્વિજયના ચહેરા પર ગભરાટ હતો. આ વાક્યમાં પણ એક ઘાટા અક્ષરે આપેલું છે, તેને કાઢી નાખવાનું છે અને તેના બદલે કૌંસમાંથી સાચો વિકલ્પ શોધી લખવાનો છે. પ્રશ્ન 1. રોકેટનો સમય જુરાસિક યુગનો સેટ કરેલો કે જેથી રોકેટ જુરાસિક યુગમાં થઈ શકે. પ્રશ્ન 2. કોઈને નુકસાન ન પહોંચે તેનું ધ્યાન રાખવામાં આવ્યું છે, તો પણ આપણે પોતાની નિશ્ચિત જગ્યાએ જ ઊભા રહી ડાયનાસોરને જોવા. સવાલ 3. અમોઘની સૂચનાઓનું પાલન કરવું આપણા ફાયદામાં છે, કારણ કે તે આપણો સલામતી અધિકારી છે. સવાલ 4. ડાયનાસોરે મોટેથી ગર્જના કરી, તેથી દિગ્વિજય ગભરાઈ ગયો. સવાલ 5. અમોઘનું રોકેટ વાગતા ડાયનાસોરે ઝટકો ખાધો અને ત્યાં જ બેભાન થઈ ઢળી પડ્યો.
6. દિગ્વિજય જંગલ તરફ ભાગ્યો, તેથી શાંતાને તેની ચિંતા થઈ. 7. અભિષેકે ના પાડી તેમ છતાં દિગ્વિજય જગ્યા છોડીને આગળ ગયો. 8. પૃથ્વીનું વાતાવરણ સાવ બદલાઈ ગયું હતું, કારણ કે દિગ્વિજયના પગ નીચે છેલ્લું પતંગિયું આવી ગયું હતું. પ્રશ્ન ક્રમ 25. વાદળી રંગથી લખેલો શબ્દ વાક્યમાં સાચી રીતે વપરાયો હોય તો વાહ અને ખોટી રીતે વપરાયો હોય તો આહ લખો. પછી ખોટું હોય તે આખું વાક્ય સુધારીને લખો. અહીં વિદ્યાર્થી મિત્રો, વાક્યમાં વાદળી અક્ષરથી લખેલો શબ્દ વાક્યમાં સાચી રીતે વપરાયો હોય તો વાહ લખવાનું અને જો ખોટી રીતે વપરાયો હોય તો આહ લખવાનું અને વાક્ય ફરીથી સુધારીને લખવાનું છે. નીરજ આઈસ્ક્રીમ લેવા બજારમાં ગયો, પણ દુકાન બંધ હતી માટે પાછો આવ્યો. તો આપણે લખીશું વાહ, કેમ કે વાક્ય બરાબર છે. સવાલ 2. આકાશમાં પુષ્કળ વાદળા હતા તો પણ રાત પડી ગઈ હોય એવું અંધારું દેખાતું હતું. જવાબ આહ. વાક્ય સુધારીને લખીએ. આકાશમાં પુષ્કળ વાદળા હતા તેથી રાત પડી ગઈ હોય તેવું અંધારું દેખાતું હતું. સવાલ 3. હું દર રવિવારે સાંજે કંઈક નવું કામ શીખું અથવા બગીચામાં રમવા જાઉં. વાહ. 4. ઘરમાં કશું જ કામ નહોતું તેથી તૃષાલી મારા જન્મદિવસની પાર્ટીમાં આવી નહીં. આહ. સુધારેલું વાક્ય. ઘરમાં કશું જ કામ નહોતું તેમ છતાં તૃષાલી મારા જન્મદિવસની પાર્ટીમાં આવી નહીં. પ્રશ્ન 5. ચક્ષુ આજે શાળામાંથી વહેલી રજા લઈને ઘરે ગઈ છતાં તેને લગ્નમાં જવાનું હતું. આહ. સુધારેલું વાક્ય. ચક્ષુ આજે શાળામાંથી વહેલી રજા લઈને ઘરે ગઈ કારણ કે અથવા કેમ કે પણ લખી શકાય, તેને લગ્નમાં જવાનું હતું. સવાલ 6. આયુષે કહ્યું કે તેને કબડ્ડી રમવું ગમે છે તો પણ સાહેબે તેને ખોખોની ટીમમાં રાખ્યો. વાહ. 7. નિયતિએ મને પોતાના ઘરે આવવાનું આમંત્રણ આપેલું એટલે મારાથી જઈ શકાયું નહીં. આહ. એટલે કે ખોટું વાક્ય બને છે. આહ એટલે કે ખોટું વાક્ય બને છે. સુધારેલું વાક્ય. નિયતિએ મને પોતાના ઘરે આવવાનું આમંત્રણ આપેલું પણ મારાથી જઈ શકાયું નહીં.
સવાલ 8, મોહિત પાસે 2 બોલપેન હતી, કેમ કે તેણે જાનકીની બોલપેનથી પેપર લખ્યું. આ વાક્યમાં વાદળી અક્ષરે લખાયેલો શબ્દ ખોટો છે, તેથી આહા લખ્યું. સુધારેલું વાક્ય, મોહિત પાસે 2 બોલપેન હતી છતાં તેણે જાનકીની બોલપેનથી પેપર લખ્યું. સવાલ 9, નંદાને પીળો રંગ ગમતો નથી એટલે એ કદી પીળા રંગના કપડાં ખરીદતી નથી. વાક્ય આવશે બરાબર, તેથી વાહ લખશું. ગીતિકા ગાઈએ અમે તો સદાય હસનાર. વિદ્યાર્થી મિત્રો, પાઠ 7 ઢેબરાનો ન્યાયનો ભાગ 4 અહીં પૂર્ણ થાય છે. બાકીના વિડીયોઝ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મેળવી શકો છો. આભાર.
Thank you દોસ્તો, educ techno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.